ઝઘડિયા તાલુકાના પંચાયત ખાતે કેશ ક્રેડિટ કેમ્પમાં ચાળીસ લાખનું ચેક વિતરણ કાર્યક્રમ યોજાયો. ઝઘડિયા તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે આજે રોજ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત સ્વસહાય જૂથો માટે બેંક લિંકેજ અન્વયે કેશ ક્રેડિટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સો જેટલા સહાય જૂથોના બહેનો ઉપસ્થિત રહ્યા. સાથે યોજના સ્વસહાય જૂથોને રિવોલ્વિંગ ફંડની એક પોઈન્ટ ચૌદ લાખની સહાય, કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પંચાવન પોઈન્ટ પચાસ લાખની સહાય અને કેશ ક્રેડિટ ચારસો પોઈન્ટ નેવું લાખની સહાય ના ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ થકી બહેનોને સ્થાનિક રીતે રોજગારનું ઉપાર્જન કરી શકાય, સાથે આરસેટીના માધ્યમથી તાલીમ આપવાનું, આર્થિક રીતે પગભર થઈ શકે તેવા યોજનાકીય માહિતી આપવી. લખપતિ દીદી, ડ્રોન દીદી, કૃષિ સખી, પશુ સખી, આત્મનિર્ભર ભારત સંદર્ભ માહિતી આપવામાં આવી. સાથે અઠ્યાવીસ જેટલા સ્વસહાય જૂથોને ચાળીસ લાખનું ચેક વિતરણ કરવામાં આવ્યું. સાથે બેંક સખી નિમણૂક બીજીજીબી ગોવાલી અને બેંક ઓફ બરોડા આપવામાં આવી છે. કાર્યક્રમ ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, તાલુકા ઉપપ્રમુખ સોનલબેન રાજ, ડીઆરડીએ તરફથી આશીષભાઈ પ્રજાપતિ, એટીડીઓ કિરણ વસાવા, સર્કલ ઓફિસર ભગતસિંહ વસાવા તેમજ તાલુકા લાઇવલીહુડ મેનેજર વિજય વસાવાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો.